તમારા ઘરમાં રાંધણ ગેસના સિલિન્ડર તો આવતા જ હશે, તમે એના માટે પૂરેપૂરા પૈસા આપ્યા હશે, પણ આ રાંધણ ગેસનો સિલિન્ડર અડધો ભરેલો હોઈ શકે છે, કારણ કે આવી જ એક ઘટના સામે આવી છે જ્યાં વડોદરા પોલીસે આવા જ એક રેકેટનો પર્દાફાશ કર્યો છે જે ગેસ રિફિલિંગ કરતું હતું. ભોજન બનાવવા કે પાણી ગરમ કરવા માટે ગેસ સિલિન્ડરની દરેક પરિવારને રોજ જરૂરિયાત રહે. એક મહિને કે બે મહિને દરેક પરિવારે નવો ગેસ સિલિન્ડર મંગાવવો જ પડે. સરકાર સંચાલિત એજન્સીમાંથી સિલિન્ડર મંગાવીએ એટલે ગ્રાહકોને ગુણવત્તાની જરા પણ ચિંતા ન હોય, પરંતુ વડોદરામાં ગેસ એજન્સીના લાલચી સુપરવાઇઝરો અને ડ્રાઈવરોએ મળી ગ્રાહકોને આપવાના સિલિન્ડરમાંથી બારોબાર ચોરી કરતા હોવાનું સામે આવ્યું. વડોદરા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે બાતમીના આધારે જવાહરનગર રણોલી જીઆઈડીસીના રાઘવ ઇન્ડસ્ટ્રીયલના પ્લોટ નંબર 4માં આવેલી ભારત શ્રીનાથજી ગેસ એજન્સીના ગોડાઉન પર દરોડા પાડ્યા. આ સમયે દિવાલની આડમાં સુપરવાઇઝર મયુદ્દીન બેલીમ, ડ્રાઈવરો તેમજ હેલ્પરો મળીને સીલ પેક સિલિન્ડર ખોલીને તેમાંથી ગેસ કોમર્શિયલ બોટલમાં ભરતા હતા, જે બાદ ફરી ગેસ સિલિન્ડરનું રીપેકિંગ કરી નાખતા અને ગ્રાહકોને આવો ઓછા વજનવાળો સિલિન્ડર પધરાવીને ચૂનો લગાવતા હતા. આ ગેસ ચોરીની ગેરકાયદે પ્રવૃત્તિ લાંબા સમયથી ચાલતી હોવાનું ઝડપાયેલા ગુનેગારોએ કબૂલ્યું.
આરોપી કુલ અત્યારે 10 પકડાયા છે. એમાં 7 વડોદરાના છે, એક આણંદનો છે અને 2 પંચમહાલ જિલ્લાના છે. એક આરોપી પકડાયો નથી, એ પણ બરોડાના છે. એટલે કુલ આરોપી અત્યારે 11 છે. એમાંથી આપણા હાથ ઉપર 10 છે. મુદ્દામાલ જે છે એમાં એક ટેમ્પો રિક્ષા છે, પછી કોમર્શિયલ અને રેસિડેન્શિયલ જે બોટલ હતા કોમર્શિયલ, એ એમના ખિસ્સામાંથી રોકડ જે કબજે કરી છે એ ત્રણે નવે 9 જણા કે 10 જણા જે એમની પાસે મોબાઈલ એ મળી કુલ 7,26,000 જેવો મુદ્દામાલ પોલીસે સીઝ કર્યો છે.
વડોદરા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે ગેસ રિફિલિંગના મસ મોટા કૌભાંડનો પર્દાફાશ કર્યો. વડોદરા પોલીસે ગેસ એજન્સીના 10 કર્મચારીઓને રંગે હાથે ગેસની ચોરી કરતા ઝડપી પાડ્યા. એસઓજીની ટીમે 174 ઘર વપરાશના તથા કોમર્શિયલ ગેસ સિલિન્ડર જપ્ત કર્યા. આ ઉપરાંત 5 ટેમ્પો, ઝડપાયેલા લોકો પાસેથી રોકડ રકમ અને 9 મોબાઈલ પણ મળી આવ્યા. પોલીસે અંદાજે 7.26 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરીને આગળની તપાસ હાથ ધરી છે.
વડોદરાની જવાહરનગર પોલીસે ગેસ રિફિલિંગના કૌભાંડમાં સુપરવાઇઝરની સાથે એજન્સીના સંચાલકોની ભૂમિકા અંગે ચોક્કસ પુરાવાઓ મળતા આગળની તપાસ હાથ ધરી. આ ઉપરાંત ગેસ એજન્સીનું લાયસન્સ રદ કરવા સુધીની પણ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી શક્યતા છે.
પેટ્રોલિંગ તો છેલ્લા ઘણા ટાઈમથી અસરકારક રીતે ફરીએ જ છીએ, પણ બાતમી એસઓજીને મળેલી એટલે એસઓજીએ કામગીરી કરેલી. સ્થાનિક પોલીસ દ્વારા પણ ભૂતકાળમાં આવા કેસો કરવામાં આવેલ છે.
સર, આવા પ્રકારના એજન્સીઓ પર લાયસન્સ રદ થવાનું એક થવું જોઈએ એક્શન પ્રકારે.
હા, it's a part of procedure. એ તપાસના કામે એજન્સીના રિલેટેડ જે કંઈ લખવાનું થતું હશે સુપિરિયર અધિકારીને અથવા ઓથોરિટીને લાયસન્સ રદ કરાવવા સુધીની જે એ માટે પોલીસ પ્રતિબદ્ધ છે.
વડોદરાની લેભાગુ ટોળકીએ અત્યાર સુધીમાં સંસ્કાર નગરીના સંખ્યાબંધ પરિવારોને લાખો રૂપિયાનો ચૂનો લગાવ્યો હોય તેવી આશંકા પ્રબળ છે, કેમ કે ઝડપાયેલા ગુનેગારોએ વડોદરા પોલીસની પ્રાથમિક પૂછપરછમાં જ પાછલા અનેક મહિનાઓથી ગેરકાયદે ગેસ રિફિલિંગ કરતા હોવાનું કબૂલ્યું છે. આ ઝડપાયેલા 10 લોકોની સાથે મદદગારીમાં અન્ય કોણ કોણ સામેલ હતું? આવું જ આયોજનબદ્ધ કૌભાંડ શું રાજ્યમાં અન્ય ઠેકાણે પણ ટોળકીના અન્ય સાગરીતો ચલાવે છે? શું ગેસ સિલિન્ડરની ડિલિવરીનો ભાવ કારમી મોંઘવારીમાં પોસાતો ન હોવાથી માલિક જ કર્મચારીઓ પાસે ચોરી કરાવતો હતો? શું પુરવઠા વિભાગના અધિકારીઓની પણ કૌભાંડમાં કોઈ ભૂમિકા હતી? આવી અનેક બાબતોના જવાબ મેળવવા માટે પોલીસે ગેસ ચોરીમાં સામેલ ટોળકીના 10 સભ્યોને કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. Alpesh Suthar, Gujarat first, Vadodara.